સત્યનારાયણ નારાયણ નારાયણ સત્યનારાયણ નારાયણ નારાયણ બોલો નારાયણ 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 સત્યનારાયણ નારાયણ નારાયણ લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ. બોલો બધા. હે સત્યનારાયણ નારાયણ નારાયણ સત્ય લક્ષ્મી નારાયણ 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 લક્ષ્મી હે લક્ષ્મી નારાયણ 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 લક્ષ્મી જપો નારાયણ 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 જપો નારાયણ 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 ભજમન નારાયણ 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 ભજમન નારાયણ સત્યનારાયણ નારાયણ નારાયણ સત્યનારાયણ નારાયણ નારાયણ સત્યનારાયણ નારાયણ નારાયણ સત્યનારાયણ નારાયણ નારાયણ. સત્યનારાયણ ભગવાન કી, દ્વારકાધીશ ભગવાન કી જય, બાલકૃષ્ણલાલ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. હા, હવે શાંતિથી કથા સાંભળવાની. દરવાજા ખોલ ઓ ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર. દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છે કઠોર? ઓ ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. આ ખાલી મડામાં એક ડાળ મીઠી કે રણ છોડ રંગીલા. ખાલી આમાં એક ડાળ મીઠી કે રણ છોડ રંગીલા. સવા વાલના, સવા વાલના થયા વનમાળી, રણ છોડ રંગીલા, સવા વાલના, સવા વાલના થયા વનમાળી કે રણ છોડ રંગીલા. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલો ઓમ નમો ભગવતે, બોલો બધા. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ભગવાને તુલસી પાન ચડાવ્યા. તુલસીમાં પ્રેમ રાખ્યો એમાં મારી સાથે પણ પ્રેમ રાખજો. એની સાથે સાથે બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મનેવા પ્રકૃતે સ્વભાવાત કરોમિ યદ્ સકલં પરસ્મૈ નારાયણાતિ સમર્પયામિ, નારાયણાતિ સમર્પયામિ. ભગવાન પૂજા પૂર્ણ કરી છે. 16 ઉપચારથી પાદ્યથી માંડીને બધું જ સ્નાન. કોઈ મહેમાન આવે, આગલા દિવસે સાંજે આવે તો બોલાવીએ, પાણી આપીએ, ચા આપીએ, જમાડીએ રાત્રે સરસ. પણ ખરેખર તમારી પર ભગવાન તો પછી રાજી થશે, હું રાજી થઈ ગઈ તમારી પર. જ્યાં હું તમને આશીર્વાદ આપું છું, અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા. અને તમારી જે ભક્તિ કરશે ને એને તમે અષ્ટ સિદ્ધિને નવનિધિ હું આપીશ. જેની પર મા પ્રસન્ન થઈ જાય ને એને કોઈ પણ પ્રકારની કમી રહે. એટલે સીતા માતાએ હનુમાનજી મહારાજને અષ્ટસિદ્ધિ નવનિધિને વરદાન આપ્યું. અને એટલા માટે આપણે ભગવાનને મેકઅપ કરાવીએ. ભગવાન અમારે પણ અષ્ટસિદ્ધિ નવનિધિ જોઈએ છે, બરોબર ને? તો અમને પણ આપજો. અવિલમ સમર્પયામિ, ગુલાલમ સમર્પયામિ. સુંદર મૂકી દો દાદાની આગળ, આખું મૂકી દો. ઓમ પરસ્વ શ્રીમા ગણપતય નમો નમઃ. મારી કથા બોર ના થઈ જતા હું પછી એવું ન થાય કે મારા તો બોલાંબુ ચલાવે, મારે તો આ મારી એ જ છે. લક્ષ્મીનારાયણના ચરણમાં મૂકી દો. લક્ષ્મીનારાયણ નમઃ. સૌભાગ્ય દ્રવ્યાણ મૂકી દો, આખું બેની બેની વચ્ચે મૂકી દો, નહીં તો લક્ષ્મીજી પછી આ બાજુ નહીં આવવા દે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. કળશની અંદર છોડી આપો. સૌભાગ્ય સિંદરમ સમર્પયામિ. અશ્વસોદમ પ્રલક્ષુતં ગોત્રવા પંચભગાયતિ પુક્તાં સર્વકર્વ સુશોભનાં વિવિધં પુષ્પં સદાતનમ દેવાનાં પ્રતિવર્ધનમ ક્ષિપ્તકાર સંતકલક્ષ પક્ષવામ્યમ પંચફલપાન સમર્પયામ. પ્રીતિર્થનાગરવેલી પાન સમર્પયામિ. આપી દો પાન. અશ્વસો 5 પાન જોઈએ. 5 પાન એટલે આપણે તો નાગેરમાં ના લઈ આવ્યા છે, પણ ખરેખર પહેલાંના જે આપણા ગઈડિયા વડીલો હતા ને એ શાના 5 પાન મૂકતા હતા, ખબર તમને?
આંબો આસોપાલવ.
પીપળ, પીપળો, આંબો, ઉમરડો આ મૂકતા હતા. 5 પ્રકારની નેગેટિવ ઉર્જા દૂર થાય. આસોપાલવ તો પછી બાંધતા હતા. કેમ ખબર? અશોક વાટિકામાં, લંકામાં અશોક વાટિકામાં સીતા માતાને જે ઝાડ નીચે રાખવામાં આવેલા એ ઝાડનું નામ શું ખબર તમને? આસોપાલવ. અને જ્યાં મા બેઠી હોય ને ત્યાં કુદા શોક આવે, એટલા માટે આપણે આંબાનું, આપણે આસોપાલવનું તોરણ બાંધીએ. આંબો પણ, આંબો છે ને આમ સીધો ને સીધો જાય, પછી જ્યારે ફળ આવવાનું થાય ને તો આમ બધા ડાળ નમી જાય, બરોબર ને? આંબો લડે શાખને, એરંડો આકાશે જાય, નાગો કદી ના નમે, ભલે થવાનું હોય. એમ જ્યારે ફળદ્રુપ જે ઝાડ છે ને, જ્યારે ફળ આવે ને ત્યારે નમી જાય, એટલે ભાઈ મને લઈને ખાઓ, તમે તૃપ્ત થાઓ, બરોબર? પછી એરંડો ઊંચો જ જાય, એ નમે જ નહીં કોઈ દાડો. એટલે ભગવાન એમ કે જે મને નમ્યો છે ને એ મને ગમ્યું છે. એટલે એના એના ખાલી ભગવાન વિષ્ણુ ચલાવવાનું, ગણપતિ દાદા ના ચલાવતા. હે નાથ નારાયણ વાસુદેવા, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે, ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે, મેરો રાધા રમણ નંદલાલ મેરો હે, ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. કૃષ્ણ કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ રામ કાલમ મુકુંદમ સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે, ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધે શ્યામ હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવ ભગવાન કી જય. ભગવાનને તુલસી પાન ચડાવતા રહેવાનું. હવે થોડા બાકી રાખજો. આ તુલસીની સાથે રાક્ષસનું મેરેજ થઈ ગયું. મેરેજ થઈ ગયું એટલે તુલસી માતાના મનમાં એમ કે મારે તો ઠાકોરજીની જોડે લગ્ન થયા હોત તો સારું, પણ ઈચ્છા પૂર્ણ થઈ નહીં. અને ભગવાન વિષ્ણુની ભક્ત હતી, એટલે ભક્ત હોય ને એટલે ભગવાન મારે પ્રહલાદને બચાવવા માટે હિરણ્યકશ્યપુને મારે. એમ તુલસી માતા બહુ પૂજા કરે, પણ આનો ઘરવાળો એવો ને અવરચંદો, એટલે એને મારવા માટે ભગવાનને ઈચ્છા થઈ કે આને મારવો તો પડશે મારે.
જલંધર.
હા, હવે સમજ પડી તમને યાર, ઝબકી ખરી તમારી. એ જાલંધરને આ તો છે ને રાક્ષસ જ કેવું પડે તારે, તમે બધું બહુ કોઈ પહેલાના માણસોને ખબર હોય. એ જલંધરને મારવા માટે ભગવાને એને માર્યો અને એનું મૃત્યુ કેવું હતું કે એની પત્ની પતિવ્રતા ધર્મ, હા, એટલે એને એનું કોઈ સતીત્વ ખંડન કરે તો એનો પતિ મરે. એટલે ભગવાન વિષ્ણુએ એના જ ઘરવાળાના જેવું રૂપ લઈ અને ત્યાં ગયા અને એનું સતીત્વ ખંડન કર્યું. આ બાજુ ત્યાંથી સમાચાર આવ્યા કે તમારા ઘરવાળા તો ત્યાં પૂરું થઈ ગયું કામ. કે મારો ઘરવાળો મરે કેમ ના મરે? કે હું પૂજા જેવી કરું છું મારા ઘરવાળા મારું પુણ્યાન પ્રાપ્ત થાય તો હું એટલા માટે ના મરે. કે તમારા ઘરવાળા ના મરે શું, મરી ગયા, પતી ગયું. કે મારો ઘરવાળો મારી જોડે છે. તો એ કોણ હતા? ભગવાન વિષ્ણુ હતા. એટલે તુલસી માતાએ શ્રાપ આપ્યો, જાઓ તમે કાળું કર્મ કર્યું છે, આજથી હું તમને શ્રાપ આપું છું, તમે કાળા બની શાલિંગ્રામ થઈ ગયા ને, એ શાલિંગ્રામ થઈ ગયા. પછી ભગવાનની સાથે રિક્વેસ્ટ કરી, ભગવાન આવું કર્મ કરવાનું, હું તમારી ભક્ત હતી, તમારી પૂજા કરી, પણ તારા ઘરવાળાને લીધે મારે તને આવું બધું કરવું પડ્યું. એટલે તારા ઘરવાળાને મારવા માટે એ મરતો નહોતો અને એ બધું એનો ત્રાસ એટલો હતો ને, એને મારવા માટે મારે આ સ્વરૂપ ધારણ કરવું પડ્યું. પણ જા, તું મારી ભક્ત છે, હું તારી સાથે લગ્ન કરીશ. આ મહિનામાં કરશે લગ્ન, ખબર તમને?
એકાદશી આવે ને.
આ એકાદશી આવે ને એટલે ભગવાને ગણપતિ મંડાશે. તેરસના દિવસે, તેરસ ચૌદસ ને પુનઃ દાવાસ સ્મરે નિત્યમ આયુકામાર્થસિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં પંચમેવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્રં ધૂમ્રવર્ણં તથા નવમં બાલચંદ્રં ગણપતિ મહારાજ પાદ્ય સમર્પયામિ, અર્ઘ્યમ સમર્પયામિ, આત્મનમ સમર્પયામિ. એક ચમચી પાણી છોડી દો. મંગલાર્પણમ સમર્પયામિ, તીર્થોસ્નાનમ સમર્પયામિ. હવે ભગવાન વિષ્ણુના પગ ધોવાના છે, એમના બેવને હાથે જ, અહીંયા ચડાવો એટલે તૈયારીમાં અહીં ચડાવવાનું. પાદ્યપાદ્યમ સમર્પયામિ, હસ્તયોર્ઘ્યમ સમર્પયામિ. ફરી વાર ચમચીમાં જરા રાખો. હસ્તયોર્ઘ્યમ સમર્પયામિ. ભગવાનને અર્પણ કરી આપો. આત્મનમ સમર્પયા, ભગવાનને આચમન કરાવો. પાણીના 5 પૂર્ણ, અન્નના અનેક છે, પણ મન કરીને બે તો. ઓમ નમો ભગવતે વાસુ. ભગવાનના પગ ધોવાના, આચમન કરાવવાનું, અર્ઘ્ય આપવાનું. મંગલાત્મનમ સમર્પયામ. ભગવાનને આચમન કરાવો, પછી સ્નાન કરાવો. યમુના જળમાં કે સ્નાન કરાવું, યમુના જળમાં કેસર ધોઈ સ્નાન કરાવું શ્યામળા. હલકે હાથે અંગો છોડી લાડ લડાવું શ્યામળા. યમુના જળમાં કેસર ધોઈ સ્નાન કરાવું શ્યામળા. મીઠે રસ સે ભરેલી રાધા રાની લાગે, મહારાની લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. મીઠે સે ભરેલી રાધા રાની લાગે, મહારાની લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. યમુના મૈયા કાળી કાળી, રાધા ગોરી ગોરી, વૃંદાવન में ધૂમ મચાવે બરસાને કી ગોરી. રાધા નામ સફળ જિંદગાની લાગે, મહારાની મને કારો કારો યમુનાજીનો પાણી લાગે, મીઠે રસ સે ભરેલી રાધા રાની લાગે, મહારાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. ભગવાન પાદ્યમ અર્ઘ્યમ આત્મમ સમર્પયામિ. એક ચમચી પાણી ત્રણ. હલો રાધાએ મારી મિસ કોલ, કાના બોલે હલો હલો. રાધા પૂછે ક્યા કર રહે હો, રાધા પૂછે ક્યા કર રહે હો, સત્સંગ સુનાના મેરા કામ, કાના બોલે હલો હલો. રાધાએ મારી મિસ કોલ, કાના બોલે હલો હલો. રાધા પૂછે ક્યા કર રહે હો, રાધા પૂછે ક્યા કર રહે હો, બંસી બજાના મેરા કામ, કાના બોલે હલો હલો. રાધાએ મારી મિસ કોલ, કાના બોલે હલો હલો. રાધા પૂછે ક્યા કર રહે હો, રાધા પૂછે ક્યા કર રહે હો, રાસ રચાના મેરા કામ, કાના બોલે હલો હલો. રાધાએ મારી મિસ કોલ, કાના બોલે હલો હલો. ભગવાન ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. બસ હવે આશીર્વાદ આપજો. ઓમ વ્રસ્વ શ્રીમા ગણપતિ. હવે ભગવાનને આપણે ત્રણ વખત આચમન કરવાનું. સન્નો રવિષ્ટયાપો ભવંતુ પિતૃ વિશ્રવંતુ નરીમ કેશવાય નમઃ. અમૃત વિધાનમ પીવાનું છે. ઓમ રીમ કેશવાય નમઃ. અમૃત વિધાનમ શ્રી સ્વાહા પી જાઓ. રીમ માધવાય, ભગવાનની પર એઠું પાણી ના પડે એટલું ધ્યાન રાખજો. ઓમ રીમ નારાયણાય નમઃ. અમૃત વિધાનમ શ્રી સ્વાહા બીજી વાર પી જાઓ. રીમ માધવાય નમઃ. અમૃત વિધાનમ શ્રી સ્વાહા પી જાઓ. ચોથી વખત હાથ ધોઈ નાખો. યસ પ્રક્ષાલ પ્રાણિયાત કુર્યાત, નીચે હાથ ધોઈ નાખો. હાથ ધોઈ નાખો સાઈડ પર, ડાબા હાથમાં જળ રાખો. ઓમ પવિત્ર પવિત્ર વામ સર્વાવસ્થામ ગતો વિવાહાય અસ્મિકાક્ષ સવાયાભ્યંતર શોચી. જમણા હાથની વચ્ચેની બે આંગળી અંદર બોળી આપો. અગલી કો જાને દો, પિછલી કો જાને દો, બિછલી કો પકડ લો. અગલી એટલે બાળપણ, પિછલી એટલે ઘડપણ અને બિચલી એટલે યુવાની. યુવાની બધું પ્રાપ્ત થાય. જપ તપ દાન પુણ્ય કરીએ ને તો એનું ફળ મળે. યુવાની સચવાઈ ગઈ તો ઘડપણ સચવાય. ઘડપણ સાચવવું હોય તો પહેલાં યુવાની સાચવવી પડે, બરાબર? બાળપણમાં પ્રહલાદે નાનપણમાં ભક્તિ કરી લીધી, ધ્રુવે ભક્તિ કરી લીધી. એમનું નામ અત્યારે નેટ પર આવી ગયું ને, આપણું નામ કહે છે નહીં, બરોબર? આપણું લાવવું હોય તો શું કરવું પડે? રોજ પતિ પત્નીએ ફાઇટિંગ કરવાની. કરો છો? નહીં કરતા?
ચાલુ કરો યાર. જે ઘરમાં પતિ પત્નીમાં ફાઇટિંગ થતી હોય, તમારા ઘરની લક્ષ્મી છે અને તમે ભગવાન વિષ્ણુ છો, બરાબર? તો લક્ષ્મી ને નારાયણ ભેગા મળીને ભગવાનની પૂજા કરીએ ને, તમે વિષ્ણુ સ્વરૂપ છો, પણ ભગવાન મોટું સ્વરૂપ કહેવાય, શાશ્વત કહેવાય, જેને કે મારું તમારું આપણો જન્મ નતો ને ત્યારથી ભગવાન છે, અને આપણે નહીં હોય ને તો એ ભગવાન હશે, એને કહેવાય શાશ્વત. તો વચ્ચેની બે આંગળી ભગવાન આમ પાણીમાં સ્પર્શ કરવાનો અને પોતાના શરીરને સ્પર્શ કરવાનો. કેમ કે આપણે ગમે ત્યાં ફરીને આવ્યા હોય, ત્યાંની ઉર્જા આપણને અડી ગઈ હોય, બરાબર ને? બધી જગ્યા પવિત્ર છે એવું તો બને નહીં, પણ પવિત્રતા પાણી છાંટવાથી થાય. તો ઓમ મા પવિત્ર પવિત્રવાન સર્વાણે નિયત સેવિતા ગોકુલોત્સવમ વાહયામ્યહં પ્રભુ વાહયામ્યહં, વાહયામ્યહં પ્રભુ વાહયામ્યહં, વાહયામ્યહં પ્રભુ વાહયામ્યહં, વાહયામ્યહં પ્રભુ વાહયામ્યહં. જગત લક્ષ્મીનારાયણાય નમઃ. પહેલા વિષ્ણુ ભગવાન વધાવો. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી દેવ્યై નમો નમઃ. આ નવગ્રહ ભગવાન છે, બરોબર? નવગ્રહ ભગવાને બોલાવીએ. હરે ભાનુ શશી ભૂમિ સુતો બુધસ ગુરુ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિ કરા ભવન્તુ, સર્વે ગ્રહા શાંતિ કરા ભવન્તુ. હે નવગ્રહ દાદા, આ ઘરની અંદર રહેનાર સૂર્ય ભગવાન, એવી કૃપા કરજો, ઠંડીમાં ઠંડી ના લાગવા દેશો, ગરમીમાં ગરમી ના લાગે એવું અમારું ઘર હુંફાળું બનાવજો. ચંદ્રમા ભગવાન હે નાથ નારાયણ વાસુદેવા રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 લક્ષ્મીજીને લઈ લો. ઓમ શ્રીમ શ્રીય નમઃ. લક્ષ્મીજી કોના ઘેર જાય? જે ઘરમાં ફાઇટિંગ થતી ના હોય એના ઘરમાં જાય, એટલે ફાઇટિંગ કરવાની નહીં. ઓમ શ્રીમ શ્રીય નમો નમઃ. લક્ષ્મી કહાં જાય, મહાલક્ષ્મી કહાં જાય, બોલ મેરી મૈયા તું કહાં કહાં જાય. મેને સોને કા હાર बनवाया, मेरी माँ को पसंद ना आया, वो ही फूलों वाला हार पसंद आ गया. લક્ષ્મી કહું, મહાલક્ષ્મી કહું, બોલ મેરી મૈયા તુજે ક્યા ક્યા કહું, બોલ મેરી મૈયા તુજે ક્યા ક્યા કહું. લક્ષ્મીજીને પ્રાર્થના કરી કે માં તને શું કહું, માં કહું, મહાલક્ષ્મી કહું કે વિષ્ણુ ભગવાનના પટરાણી કહું, શું કહું? તમારા હજારો નામ છે, હજારો નામથી તારી પૂજા પ્રાર્થના કરીએ છીએ, પણ માં અમારી પર રાજી રહેજો. જ્યારે જ્યારે મિસકોલ અમારો આવે. ગણપતિ બાપા મોરયા, ઓમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરયા. ગમ ગણેશાય નમો નમઃ. મંગલ આવાહનમ સમર્પયામિ. ભગવાનને આસન આપી દો. ગણપતિ દેવતા ભ્યો નમઃ. રિદ્ધિ સિદ્ધિ સપરિવારાય નમઃ. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, ઓમ વિઠ્ઠલા, કોણે કોણે વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, કોણે કોણે વિઠ્ઠલા, હરિ એ પંઢરપુરમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા, પંઢરપુરમાં આવેલા, હરિ ઓમ પુંડરીકે વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, ઈંટ ઉપર ઉભેલા, હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. જુનાગઢમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, મીરાબાઈએ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, ઝેર પીવા આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા, ઝેરના અમૃત કરેલા, હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, ડાકોર ધામે આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા, ઘોડાનો જી આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા, તુલસીથી તોડાયેલા, હરિ ઓમ વિઠ્ઠલા. ભગવાન ડાકોરમાં આવ્યા, પંઢરપુરમાં આવ્યા, મેવાડમાં આવ્યા, જ્યાં જ્યાં ભક્તોએ જેવી.